જય મુરલીધર, જય યદુવંશ, જય મા સોનબાઈ. હમણાં એક દિવસ પહેલાં તળાજાના એક કાર્યક્રમમાં જે ગીગાભાઈ ભમર દ્વારા ચારણ સમાજ અને ચારણ શક્તિ, આમ તો અઢારે વર્ણની મા કહેવાય જેને જગદંબામાં સોનબાઈ, એમના વિશે જે બહુ ખરાબ ટિપ્પણી કરી જાહેર મંચ ઉપરથી, જે ખરેખર નિંદનીય છે અને હું પોતે સખત શબ્દોમાં એનો વિરોધ કરું છું, કારણ કે આમ પણ હું ચારણ સમાજનો અને ચારણ શક્તિનો ઉપાસક છું. તો મારા જેવા માટે તો આ જીવતા મર્યા જેવું દુઃખ છે. પણ હવે મારો કહેવાનો ખાલી મતલબ એ જ છે કે એ વ્યક્તિએ જે નિવેદન આપ્યું એ એનું પોતાનું વ્યક્તિગત નિવેદન છે, એમાં આહિર સમાજ ક્યાંય એને સપોર્ટ નથી કરતો અને કોઈ દિવસ કરશે પણ નહીં. એટલે ચારણ સમાજ એમાં જે એક્શન લેવા માગતા હોય, જે પગલાં ભરવા માગતા હોય, એમાં આહિર સમાજના એક દીકરા તરીકે મારો સતત સપોર્ટ રહેશે. જ્યાં પણ મારી જરૂર હશે ત્યાં મારી ચારણ સમાજ માટે હાજરી હશે જ. અને આ કાર્યક્રમનો હું સખત વિરોધ કરું છું. આવા ખરાબ નિવેદનોથી આખા ચારણ સમાજની લાગણી દુભાણી છે, તો એ બદલ હૃદયથી હું પણ ચારણ સમાજની માફી ચાહું છું. અને રહી વાત બીજી કે આ બે સમાજની જે કોઈ આ ગીગા ભમરની ભૂલના કારણે જે વસ્તુ બની છે, એમાં અન્ય સમાજની જે લુખી લાસુ ખોટો રસ લે છે કળતરું, એ બધાને આ વિડીયોના માધ્યમથી ખુલ્લી ચોખ્ખી ધમકી છે કે માપમાં રહેજો, બરાબર? કારણ વગર ક્યાંય વચ્ચે આવતા નહીં. આ વ્યક્તિગત એક સમાજ અને એક વ્યક્તિની મેટર છે, એટલે અમે તો ચારણ સમાજની સાથે જ છીએ, પણ તમે બંને સમાજને સામે લઈ આવવાની જે કામગીરી આદરી છે એ લુખીનાવ તમે તમારા ધંધા બંધ કરજો બધાય, નહીંતર અમને આવડે છે અમારે શું કરવું એ. બાકી આ કાર્યક્રમનો સખત અમે એ બાબતે વિરોધ કરીએ છીએ.